નમસ્તે મિત્રો, જ્ઞાનની સરવાણીમાં આપનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં જોઈશું કે માઇક્રોવેવમાં ખાવાનું ગરમ કઈ રીતે થાય છે. જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરી શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. microvave ઓવન એક એવી ઉપકરણ છે જે ભોજનને ઝડપથી ગરમ કરવા માટે microvave નામની ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગોનો ઉપયોગ કરે છે. ચાલો સમજીએ તે કેવી રીતે કાર્ય કરે છે. microvave ઓવનમાં એક મુખ્ય ઘટક છે જેને મેગ્નેટ્રોન કહેવામાં આવે છે. મેગ્નેટ્રોન ઇલેક્ટ્રિક ઉર્જાને microvave તરંગોમાં રૂપાંતરિત કરે છે. microvave તરંગો બે પોઈન્ટ પિસ્તાલીસ ગીગાહર્ટ્ઝની આવૃત્તિ ધરાવે છે, જે પાણી, ચરબી અને ખોરાકમાં રહેલ શુગર જેવા અણુઓ દ્વારા સરળતાથી શોષિત થાય છે. જ્યારે microvave તરંગો ભોજનમાં પ્રવેશ કરે છે, ત્યારે તેઓ પાણી અને ધ્રુવીય અણુઓને ઝડપથી કંપિત કરે છે. આ કંપનથી અણુઓ વચ્ચે ઘર્ષણ થાય છે, જે ગરમી ઉત્પન્ન કરે છે. આ આંતરિક ઘર્ષણ અને ગરમીના કારણે ભોજન ઝડપથી ગરમ થાય છે, કારણ કે microvave તરંગો ભોજનના બહારના સ્તરોથી અંદર સુધી પ્રવેશી શકે છે અને ભોજનને સમાન રીતે ગરમ કરવામાં મદદ કરે છે. બીજું કે માઇક્રોવેવનો ઉપયોગ કરતી વખતે ધાતુના વાસણોનો ઉપયોગ ટાળવો જોઈએ, કારણ કે ધાતુ microvave તરંગોને પ્રતિબિંબિત કરીને સ્પાર્કિંગ કરી શકે છે અને ઓવનને નુકસાન પહોંચાડી શકે છે.